મકર સંક્રાંતિ પાવન દિવસે રાતા પાંજરાપોળ ખાતે મોટી સંખ્યામાં લોકો ગાયની પૂજા કરી હતી આ અને તેની પૂજા કરવાથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે આ પ્રસંગે નાણાં મંત્રી કનુભાઈ દેસાઈએ પણ મકર સંક્રાંતિ શુભકામના લોકોને પાઠવી નાણા મંત્રી એ વાપીના રાતા પાંજરાપોળમાં ગૌપૂજન કરી ઉત્તરાયણ હતી મંત્રીએ દાન પુણ્યનો મહિમા સમજાવી પશુ પક્ષીઓનું પણ ધ્યાન રાખવા પણ અપીલ કરી છે વાપીના રાતા પાંજરાપોળમાં દર વર્ષે ઉત્તરાયણનો પર્વધામ ધૂમપૂર્વક ઉજવણી થાય છે રાતા પાંજારાપોર ના ટ્રસ્ટી રાજેશ હસ્તીમલ અને ઉજેશ લોકો પર મોટી સંખ્યા સાહેબ છે અહીંયા સાહેબ નું ઇન્ટરવ્યુ કરવું પડશે આજનું પર્વનું મહત્વ જે છે કે ગાય માતાને જે કંઈ પણ આપણે ભક્તિ કરીએ બાજરીની ખીચ ખવડાવીએ ઘઉંની ખીચ ખવડાવીએ લાડુ ખવડાવીએ ગોળ ખવડાવીએ તેનાથી પુણ્ય મળે છે આથી દરેક વ્યક્તિ પોતાની રીતે અહીં ઘૂઘડી બનાવીને લાવ્યા છે ઘૂઘરી ખવડાવે છે રોટલીઓ ખવડાવે છે લાડુઓ ખવડાવે છે અને આ રીતે ખૂબ સુંદર રીતે પર્વનો મહિમા અપૂર્વ રીતે માણી રહ્યા છે સમગ્ર ભારત પણ ગાયની પૂજા થાય છે અને ગૌ દેશના વિવિધ ભાગોમાં વિવિધ રીતે ઉજવાય છે અને અબોલ જીવોના રક્ષણ માટે વિવિધ સંસ્થાઓ પોત પોતાનો ફાળો આપે છે ત્યારે આજે રાતા પાંજરાપોર ખાતે એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું ગૌ માતાનું પૂજન કરવામાં આવ્યું અને સાથે સાથે ગૌ માતાને આહાર આપવામાં આવ્યો અને ગૌ માતાના નિર્ભાવ માટે જે લોકો એકઠા થયા એમણે જે પ્રતિભાવ દર્શાવ્યો એ એકદમ ઉત્સાહપેરક છે અને આ રીતે ગૌ માતાનું રક્ષણ અને સાથે સાથે એના જે કંઈ પણ પેદાશો આવે એનાથી પ્રાકૃતિક ખેતી પણ થાય છે અને એ પણ એક આપણા ક્લાઇમેટ ચેન્જના જમાનામાં એક સુંદર ઉદાહરણ છે